વજન ઘટાડવું, જે લોકો ઉપવાસ કરી નહીં શકતા એના માટે આ વિડીયો હું બનાવું છું. જે લોકો કેલરી વિશે નોલેજ તો બધાને આવી ગયું છે પહેલો મારો વિડીયો જોયા પછી, પણ હવે શું છે કે બધાથી એવું થતું નથી, બધા આવું કરી નથી શકતા, તો એમના માટે હું આ વિડીયો બનાવું છું, બરાબર? તો તમારે શું કરવું? જમવાનું તો તમે જેમ જમો છો એમ જમો, વાંધો નથી, બે ટાઈમ લેજો, પણ એમાં શું છે કે જે જમો છો ને એ થોડું ઓછું કરી દો. સવાર અને સાંજ જમવાનું તમે લેતા હોય છે તો જેટલું લો છો એનાથી થોડું ઓછું કરો. હવે સાંજનું જમવાનું તમે એવું કરજો કે જેટલો સૂરજ છે ને, સૂરજ એની જોડે લેવાનું રાખો. સૂરજ ડૂબી ગયા પછી બહુ ખેંચશો નહીં પાછળ કે 7, 8, એટલે હું માનું ત્યાં સુધી તમે બહુ બહુ 5, 6 ની વચ્ચે લેવાનું રાખજો, બરાબર છે? હવે આપણે એવું કરીએ કે બપોરનું ભોજન શું છે 12-1 વાગ્યાની આસપાસ રાખો, એમાં શું ફાયદો આપણને વધારે થાય, એટલે બે જમવાનું વચ્ચે થોડો ગેપ બી રહે અને થોડો ટાઈમ બી મળે, એટલા માટે સાંજે જમવાનું 6 વાગ્યાની આસપાસ, બપોરનું 12 વાગ્યાની આસપાસ, વચ્ચે બીજું બહુ કંઈ લો નથી. એટલે એવું લેવું હોય વચ્ચે કોઈ નાસ્તા બાસ્તા નહીં, કોઈ કશું જ નહીં. જો લેવું હોય તો કદાચ ફ્રૂટ્સ લેવાય બસ. અને સાંજે એક વખત જમ્યા પછી તો બપોરના 12 વાગ્યા સુધી વચ્ચે કશું જ ના લો, એમાં ચા બી ના લો. જો તમે આ રીતે ઘટાડશો તો તમને થોડો ઘણો ફાયદો થશે. તો શું કરીશું કે બને ત્યાં સુધી આજે સાંજથી 6 થી બપોરના 12 સુધીમાં ફક્ત પાણી લો, પાણીથી થોડો ફાયદો થાય છે. અને બપોર પછી તમે થોડું થોડું કંઈક ફ્રૂટ્સ બસ, બરાબર. હવે એવું કરીએ આપણે કે જમવાનું તો બધાને ખબર પડી ગઈ શું શું ના લેવું જોઈએ. જેને જેને આ રીતે વજન ઘટાડવું છે, જે માંગતા હોય એ લોકોએ શું કરવું જોઈએ? તો કે પહેલું તો જેટલું ગળી વસ્તુ છે, જેટલી ગળી તમને જે જે મોઢામાં મૂકો ને ગળપણ દેખાય એ વસ્તુ બંધ કરી દો. પછી જેટલી તળેલી છે, તળેલી એટલે જે જે તમને તળેલું દેખાય, સમોસા, કચોરી, જે તળેલા પ્રોડક્ટ્સ આવે એ બધું જ બંધ કરી દો, બરાબર. પછી મેદાની ભારે વસ્તુઓ હોય એ બધું જ બંધ કરી દો. જો વજન ઘટાડવા માંગતા હશે તો આટલું તો કરવું જ પડશે, નહીં તો તમને કોઈ દિવસ ફાયદો થવાનો નથી. કેમ કે તમે ઘણા લોકો એવું વિચારે છે કે હું કસરત કરી લઈશ, પણ કસરત કરીશો તો શું તમારા મસલ્સને બધું બીજા અંગોને બહુ ફાયદો થાય છે, પણ જે વજન ઘટાડવું છે ને એમાં થવાનો નથી. કેમ કે એમાં તો શું છે, કેલરી પર જ બધું થતું હોય છે. એટલે ધારો કે તમે અડધો કલાક ચાલી લો, અડધો કલાક કસરત કરી લો, તો તમને એવું લાગે કે મેં કસરત કરી. અડધો કલાક ચાલવામાં, અડધો કલાક કસરત કરવામાં આપણે 120, 125 કેલરી બાળી શકીએ. બહુ બહુ મહેનત કરીએ તો, બહુ સારી કસરત કરીએ, બહુ પસીનો આવે એવી કસરત કરીએ તો 200ની આસપાસ બાળી શકીએ. તો તમે અને એ જગ્યાએ તમે સેમ એક સમોસો લઈ લો તો એ 250, 300નો સમોસો આવે કેલરીમાં. ચા તમારી 50 કેલરીની આવે. તો એ રીતે તમે પાંચેક કપ ચા પી લો તો 200-300 તો બહુ બધું ફરક ના પડે. એટલે હું કહું એમ જ કરજો કે ભાઈ શું કરવાનું, તો કે બે ટાઈમ જમવાનું રાખજો અને વચ્ચે જે બિનજરૂરી તમે પેટમાં નાખવાનું છે ને એમાં તમને કેલરી વિશે જ્ઞાન હોય તો જ નાખજો, નહીં ખબર હોય તો નહીં નાખશો, બરાબર? પહેલો જો કેલરી ઓછી, લીલા શાકભાજી, ફ્રૂટ્સ, બસ આમાં ઓછી હોય, બીજા બધામાં વધારે હોય છે. જેમાં બી આપણે કોઈ બહારની બનાવટ હોય ને, કોઈ પ્રોસેસ કરેલી બનાવટ હોય, કોઈ જ્યુસ બનાવેલું હોય કોઈ બહારના, એ લોકો સ્વાદ માટે કંઈ ને કંઈ નાખતા હોય છે, એટલે આપણી કેલરી વધી જતી હોય છે, બરાબર? હવે આપણે ટૂંકમાં બીજું બતાવી દઉં કે ભોજન કેવી રીતે લેવું જોઈએ. તો કે જો વજન ઘટાડવા માટે મેન પાણી અને ભોજન બે જ વસ્તુ પર વધારે વધારે આધાર રાખતું હોય છે. તમારું પાચન સારું હોવું જોઈએ. તમારે એ પાચન કેવી રીતે સારું થાય, તો કે તમે સાંજનું ભોજન તો તમને બધાને ખબર પડી ગઈ, તો ભોજન છે ધીરે ધીરે લો, ચાવી ચાવીને લો, ચાવી ચાવીને જેટલું ચાવશો એટલું ફાયદો થશે. કેમ કે એમાં શું, જે આ મોઢાના જે લાળ રસ છે ને એ અનાજ જોડે ભળતા હોય છે, જે આપણને પાચનમાં મદદ કરતા હોય છે. બીજું કે પાણી, દિવસમાં જેટલું બને એટલું પાણી લો, જેટલું પાણી લેશો એટલું વધારે ફાયદો છે. અને હા, પાણી ફરી પાછું જમવાની જોડે ના લેશો, જમવાની અડધો કલાક આગળ લેજો કાં તો અડધો કલાક પાછળ લેજો, તો તમને થોડો ઘણો ફાયદો દેખાશે. આવું અમુક ટાઈમ સુધી કરવું પડતું હોય છે, કંઈક 15-20 દિવસમાં ફાયદો દેખાતો નથી. તમે મહિનો 2 મહિના ચાલુ રાખો પછી તમને પરિણામ મળતું હોય છે. અને શું છે કે કદાચ ના પરિણામ મળે તો પછી તમારે કેલરી ડાયટ પર જ જવું પડે, પછી તો કોઈ રસ્તો નથી. જો હવે વજન, હવે અમારી ટ્રીટમેન્ટ આવે છે હોમિયોપેથિકમાં. ટ્રીટમેન્ટમાં એવું હોય છે કે તમે કોઈ બી જગ્યાએ કોઈ બી ટ્રીટમેન્ટ કરાવો તો મેડિસિન લેતા પહેલાં એક વખત તમારા ડૉક્ટરનો સલાહ લેવી પડતી હોય છે. કેમ કે કોને કયો રોગ હોય છે, કોઈ હોર્મોન્સનું ઇમ્બેલેન્સ હોય, કોઈ પ્રેગ્નન્ટ લેડી હોય, કોઈને કોઈ અલગ અલગ રોગો હોય છે, એટલે એ પ્રમાણે અંદાજ કરવો મુશ્કેલ બની શકે છે. તો તમે એવું કરજો, પહેલાં તમારા કોઈ ફેમિલી ડૉક્ટરને મળી લેજો અને પછી થોડી મેડિસિનનો સાથ લેજો. અને મેડિસિનમાં એવું હોય છે કે અમારી હોમિયોપેથિક મેડિસિનમાં શું છે કે જનરલ મેડિસિન રીતે અમે એક મેડિસિન આપતા હોય છે, ફાઇટોલેકા બેરી નામની મેડિસિન આવે છે, એ બી ફક્ત બધાને બસ જનરલમાં આપી દેતા હોય છે. પછી બીજી બધી મેડિસિનો છે ને એમાં તમારે કોન્સ્ટિટ્યુશન પર જવું પડતું હોય છે. કોન્સ્ટિટ્યુશન એટલે શરીરનું બંધારણ, એનો સ્વભાવ. હવે આવું બધાને તમને એવું થતું હશે કે આવું બંધારણને આ સ્વભાવ પર પણ હોમિયોપેથી એવી રીતે જ ચાલે છે. હોમિયોપેથિકમાં આવા જ લક્ષણોથી રિઝલ્ટ મળતું હોય છે. એટલે હવે તમે માનો કે ના માનો, હવે અમે તો આવું જ ભણ્યા છે, એટલે અમને જે ખબર છે એ તમને હું કહીશ. હવે બીજા ડૉક્ટર્સ મિત્રો જેવું નોલેજ હોય એમનું એ પ્રમાણે, કોઈ વધારે ભણ્યું હોય, કોઈ સારું ભણ્યું હોય તો એ એમની રીતે કહે, હું મારી રીતે કહીશ કે હું જેટલું ભણ્યો છું, હું જેટલું જાણું છું એ પ્રમાણે. તો ચલો હવે બીજી એક પલ્સેટિલા નામની એક મેડિસિન આવે છે કે જે અમે વજન વધારવા માટે આપતા હોય છે.
પલ્સેટિલામાં એવું હોય છે કે મોસ્ટ ઓફ સ્ત્રીઓમાં અસર કરતી હોય છે, કે એનું બંધારણ એવું હોય છે કે મોટી સ્ત્રીઓ હોય, એના શરીરમાં થોડું લોહી ઓછું હોય અને એને શું હોય કે એનો સ્વભાવ અને એનું માસિક કેવું હોય છે કે લેટ આવતું હોય છે અને ઓછું આવતું હોય છે. અને એનો સ્વભાવ એવો હોય છે કે વાત વાતમાં એને રડવું આવી જાય, વાત વાતમાં કશું કોને કહે એને રડવું આવી જાય. ગુસ્સો નથી કરતી કોઈની પર, ગુસ્સો ના કરે, પણ એને રડવાનું વધારે હોય છે. ઘરમાં જો વાત વાતમાં રડવા માંડે તો આપણે આ મેડિસિન વિચારી શકતા હોય છે, આ પલ્સેટિલા. અને એને બહાર ખુલ્લામાં વધારે ગમતું છે. આવા 2-3 સિમ્ટમ્સમાં તમે સેટ કરો અને તમે પલ્સેટિલા આપી શકતા હોય છે. હવે એક બીજી મેડિસિન આવે છે અમારામાં, કેલ્કેરિયા કાર્બ. એમાં કેવું બંધારણ હોય છે કે ઘણી વખત કેવું હોય છે કે નાના બાળકો હોય એ પહેલાંથી જ મોટા પણ એમને દેખાઈ જાય છે. જેમ જેમ મોટા થાય એમ બી શરીરમાં મોટાપણું દેખાય. તો અમે શું વિચારીએ કે આખું શરીર મોટું હોય છે, પણ એ શું જરાક બી કામ કરે ને થાકી જાય, શ્વાસ ચડી જાય, એટલે એ કંઈ કામ નહીં કરી શકતો, બેઠાડું જીવન જીવવા માંગતો હોય છે. આવું કંઈક એના દેખાય. પછી એના શરીરમાં ઠંડુ શરીર હોય, એ એકદમ ઠંડુ શરીર હોય, પણ ઠંડા શરીરમાં બી બીજું શું હોય, પરસેવો બહુ હોય, તો એના શરીરમાં બધી જગ્યાએ પરસેવો આવતો હોય. જો એ સૂઈ જાય ને ત્યારે અક્ષર એના માથાના પાછળ બી પરસેવો આવતો હોય છે. આવા કોઈ લક્ષણો દેખાય તો અમે કેલ્કેરિયા કાર્બ આપીએ છીએ. અને જો સ્ત્રી હોય તો એને માસિક બી જોતા હોય છે. માસિક શું છે, વહેલું આવે, વધારે આવે તો અમે કેલ્કેરિયા કાર્બ આપતા હોય છે. હવે એક બીજી મેડિસિન છે એન્ટીમ ક્રૂડ. હવે એન્ટીમ ક્રૂડ શું છે કે અમે જે યુવાન વયના છોકરાઓ હોય એમાં એકદમ અચાનક એવું લાગતું હોય કે ભાઈ આ શરીર વધતું હોય તો અમે એન્ટીમ ક્રૂડ વિચારતા હોય છે. એમાં શું છે કે આ જીભ ઉપર સફેદ કોટેડ ટંગ હોય, સફેદ જારી કે ગારી બાંધેલી હોય છે. હવે આપણે શું કહીએ છીએ, આમ એ પડેલું હોય સફેદ જીભ પર, કોટેડ ટંગ કહીએ છીએ અમે તો દૂધ જેવું હોય અહીંયા. અને બીજું લક્ષણ એનું એવું હોય છે કે વધારે પડતી ગરમી સહન ના કરી શકે, વધારે પડતી ઠંડી બી ના સહન કરી શકે, અને કોઈને કોઈ તકલીફ એને પેટની હોય જ, કઈ ને કઈ પેટની તકલીફ હોય તો આ અમે એન્ટીમ ક્રૂડ. અને યુવાન વયના બાળકો હોય, સ્ત્રીઓ, એમાં વધારે અસર કરતી હોય છે આ મેડિસિન. હવે બીજી એક ગ્રેફાઇટિસ નામની મેડિસિન આવે છે. એમાં શું હોય છે કે મોટી સ્ત્રી તો ખરી જ, આ બી સ્ત્રીઓમાં વધારે અસર કરતી હોય છે. તો શું કબજિયાત રહેતી હોય અને માસિક લેટ આવતું હોય, ઓછું આવતું હોય, ઠંડી ઋતુ એને માફક ના આવતી હોય, બરાબર, ઠંડી ઋતુમાં એને વધારે તકલીફ થતી હોય, બધા લક્ષણો વધતા હોય છે. આવું હોય તો અમે ગ્રેફાઇટિસ આપતા હોય છે. પછી શું આવે છે, ફ્યુકસ આવે છે. ફ્યુકસ કોઈ હોર્મોનના ઇમ્બેલેન્સ થતું હોય ને એના લીધે બી થતી હોય છે એના કોઈના શરીરમાં કોઈ હોર્મોનની વધારો હોય, ઘટાડો હોય, એવું કંઈક થતું હોય તો અમે ફ્યુકસ નામની મેડિસિન આપતા હોય છે. હવે બીજી એક એમોનિયમ કાર્બ નામની એક મેડિસિન આવે છે. એમાં અમે શું વિચારીએ કે એ બી સ્ત્રીઓને વધારે અસર કરતી હોય છે કે વાત ઠંડી ઋતુ એને બી નડતી હોય છે, થોડી થોડી વારમાં આમ એને હેરાન થઈ જતી હોય છે, બેભાન થઈ જાય, કંઈ ને કંઈ સૂંઘવું પડતું હોય છે એને સચેત રહેવા માટે. હવે થોડીક હૃદયની તકલીફ બી હોય છે, થોડું કામ કરીને અહીંયા ધબકારા જેવું લાગે અને આવું કંઈક દેખાય તો અમે એમોનિયમ કાર્બ આપીએ છીએ. હવે આમ તો મેડિસિન ઘણી છે, પણ વજન વધારે ઘટાડવા માટે આ બધી મેડિસિન થોડો થોડો મદદ કરી શકે છે. બધું એનું સેટ થતું હોય, બધા લક્ષણો બી એના મેચ થતા હોય તો જ આ મેડિસિન અસર કરે. બાકી તો કંઈ ખાલી ખાલી ઉપર ચલી નામથી કે પલ્સેટા આપી દો, એન્ટીમ ક્રૂડ આપી દો, એવું નથી બનતું હોમિયોપેથિકમાં. અને તમને બી કોઈ વિચિત્ર કોઈ લક્ષણ દેખાય તો તમે તમારા ડૉક્ટરને કહો, કેમ કે આવા વિચિત્ર લક્ષણો હોમિયોપેથિકમાં બહુ જ મહત્વના ભાગ ભજવતા હોય છે. તો આજે હું આ ભાગ પૂરો કરું છું. અને જો તમારે સારી રીતે વજન ઘટાડવું હોય તો મેં તમને પેલો કેલેરી ડાયટવાળો જે મેસેજ વીડિયો કર્યો છે એ તમારે જોવો જ પડશે. આ શું એક જે નથી કશું કરી શકતા એમના માટે મેં એક થોડો નાનો ટ્રાય કર્યો છે. જો તમને ગમે તો તમે લાઈક કરજો અને વીડિયો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો, નવા વિડીયોમાં મળીશું.